તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે મોટો આરોપ લગાવ્યો છે. પાલનપુરમાં સંકલન સમિતિની બેઠકમાં મોટો દાવો કર્યો. ભૂમાફિયાઓ સામે કાર્યવાહી ન થતી હોવાનો આરોપ છે. ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ ખનન બનાસકાંઠામાં થાય છે. અધિકારીઓનો દાવો કે ખબર પડી ત્યાં કાર્યવાહી કરી છે. મોટા પ્રમાણમાં રોયલ્ટીની ચોરી પણ પગલાં નથી લેવાયા.
રોયલ્ટીનો મુદ્દો મુખ્ય રહ્યો. દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને અમારા તરફથી કે કોઈ પણ જગ્યાએ ખનન થાય અને એમાં બનાસકાંઠાને સૌથી, હું માનું ત્યાં સુધી ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે જો ખનન થતું હોય તો એ બનાસકાંઠા જિલ્લામાં થાય છે. એમાં અધિકારીઓ, જે ખનન કરવાવાળા ભૂમાફિયાઓ, ક્યાંક ને ક્યાંક અમુક લોકોએ એની ફેવર પણ કરી કેમ કે રોયલ્ટીવાળાનું કામ સારું, એટલે કોઈ સરકારના પ્રવક્તા છે કે ચોરી કરતા જે ભૂમાફિયાઓને રોયલ્ટીના જે ચોરી કરવાવાળા લોકો છે એના પ્રવક્તાથી મને કંઈ ખબર નથી. પણ એના માટે જવાબ આપ્યો રોયલ્ટી અધિકારીએ કે જ્યાં પણ ગેરરીતિ થઈ અને અમને જે ખબર પડી તો એમને અમે ઇન્કવાયરી કરીને એની પાસેથી દંડ વસૂલ કર્યો છે. તો એનો અર્થ એ થયો કે પહેલો કોઈ ચોર ચોરી કરીને જતો રહે અને પાછળથી એમ કે એની પાછળ પગલાં લેવાના, તો મંજૂરી વગર જ્યાં રોયલ્ટીની ચોરી થઈ છે મોટા પ્રમાણમાં ત્યાં દંડ વસૂલ તો ઠીક છે, પણ એની સામે જે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ, અધિકારીઓની પાછળ જે પગલાં લેવા જોઈએ કે જે ભૂમાફિયાઓ કે જે છે એને જેલના હવાલા કરવા જોઈએ, તો આવી કોઈ કાર્યવાહી થતી નથી.